બાળકો શારીરિક રીતે મજબૂત બને તેને લઈ જનાલી પ્રાથમિક શાળા દ્વારા પ્રાચીન રમતોને જીવંત કરીને આજે શાળામાં રમતોત્સવનું આયોજન કર્યું હતું. બાળકોની રમત ગમતને ભૂલાવનાર હોય તો તે મોબાઈલ છે. આજના બાળકો મેદાન કરતાં મોબાઈલની રમત વધુ રમતા થઈ ગયા છે, જે બાળકોને શારીરિક નુકસાન કરે છે. જેને લઈ ધાનેરા તાલુકાની સરહદી જનાલી પ્રાથમિક શાળા ખાતે એક બે નહીં પણ દસ કરતાં પણ વધારે જૂની રમતો બાળકોને રમાડી તેઓનું ધ્યાન મેદાન તરફ વાળવાનો પ્રયાસ કર્યો છે. જાણીતા સેવાભાવી આગેવાન મનીષભાઈ રાઠોડ દ્વારા ગ્રામીણ વિસ્તારના બાળકોને ગુલાબજાંબુની મજા સાથે ભોજન પીરસ્યું હતું. જનાલી પ્રાથમિક શાળાના બાળકોએ મિષ્ટાનયુક્ત ભોજન સાથે વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. વર્ષો પહેલા શારીરિક કસરત સાથે રમાતી વિવિધ રમતો ભૂલાઈ રહી છે, જેને ધ્યાને રાખી જનાલી પ્રાથમિક શાળા ખાતે રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબુ ચમચી, ફુગ્ગા ફોડ, કોથળા દોડ, લંગડી, દોડપકડ સહિતની રમતો બાળકોને રમાડવામાં આવી હતી. જેમાં બાળકો રમતોને ભૂલી ના જાય તે માટે એકથી ત્રણ નંબર સુધીના બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. સરહદી શાળાઓમાં થતા આયોજનો બાળકોના ભાવિ અને બાળકોને શારીરિક મજબૂત બનાવે છે.